જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. શઠતિલા અગિયારસ એટલે કે શઠતિલા એકાદશી વિશે જણાવી રહ્યો છું કે પોષ મહિનાની વદ અગિયારસ શઠતિલા અગિયારસ કહેવાય છે, જે આ મહિનાની તારીખ 25/1/2025 શનિવારના દિવસે છે. અગિયારસનો પ્રારંભ તારીખ 24/1/2025ના દિવસે સાંજે 7:25 કલાકે ચાલુ થશે. આ દિવસે તલનું ઘણું મહત્ત્વ છે. વેદ, પુરાણ અને શાસ્ત્રો અનુસાર છઠ એટલે કે છ, આમાં તલનો ઉપયોગ વધુ કરવો. પહેલો છે કે નાહવાની ડોલમાં થોડા તલ નાખી અને સ્નાન કરવું, જેના થકી તમારા શરીરના દરેક રોગોનો નાશ થાય. બીજું છે કે તલને મિક્સીમાં થોડા પીસીને થોડા તલનો ભૂકો પીવાના પાણીના માટલામાં નાખવો, એને ઉપટન કહેવાય છે. ત્રીજું છે તલનું મિક્સ કરેલું પાણી પીવું, જેના થકી શરીરની અંદર રહેલા રોગોનો નાશ થાય છે. ચોથું છે તલનું દાન કરવું. પાંચમું છે આ દિવસે જમવાની દરેક વસ્તુમાં તલ મેળવવા. તમે ચીકી, લાડવા, સાબુદાણાની ખીચડી બનાવો કે મોરૈયો બનાવો, એમાં તલ નાખવા જરૂરી છે અને સફેદ તલ રાખવાના. છઠ્ઠું છે તલથી હોમ હવન કરવો. આ છ વસ્તુ અવશ્ય કરવી જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણજીએ મહાભારત કાળમાં યુધિષ્ઠિરને આ વ્રત કરવા કહેલું કે જેનાથી મહાભારતના યુદ્ધની અંદર થયેલ એમ જે હત્યાઓ થઈ એનો પાપનો નાશ પણ થયો. કે તલથી ભરેલું પાત્ર, લોટો કે નાનો વાટકો ભરીને દાન કરવું. ત્રાંબાનું પાત્ર ઉત્તમ ગણાય છે, જેના થકી ફળ તમને ડબલ મળે છે. જેટલા તલનું દાન કરે એટલા તલના જેટલા છોડ થાય અને એમાંથી મળેલા જેટલા તલ હોય એટલા હજાર વર્ષ તમે સ્વર્ગમાં તમારો વાસ થાય છે. આ હું નથી કહેતો, શાસ્ત્ર કહી રહ્યા છે. ભગવાન વિષ્ણુની ઉપાસના કરવી, ભગવાન સૂર્યદેવને અર્ઘ આપવો, આમાં પણ તલ નાખવા. આ એકાદશી બધા પાપોનો નાશ કરવાવાળી છે. અગિયારસ કરવાવાળી વ્યક્તિએ આ ષટતિલા એકાદશીએ સૂર્યનારાયણને અર્ધ આપવો, એમાં તલ નાખી અને અર્ધ આપવો અને પછી જ એકાદશીનું વ્રતનો સંકલ્પ લેવો. ભગવાન વિષ્ણુની ઉપાસના કરવી. ભગવાન વિષ્ણુના ફોટાની સામે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવો, જેના થકી શ્રી હરિ વિષ્ણુ ખુશ થાય છે. વધુ જાપ ના કરી શકો તો એક માળા કરવી અનિવાર્ય છે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.